તાલુકાની અંબાળા ઇન્દ્રવા જોરવાડા જાસનવાડા સહિત કેટલીક ગ્રામ પંચાયતોમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે વર્ષ દહાડે લાખો રૂપિયાની ગ્રાન્ટો સ્વચ્છતા માટે આવતી હોય છે પરંતુ કેટલાક આળસુ સરકારી બાબુઓને કારણે ગ્રામ પંચાયતોમાં સફાઈ થતી નથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સ્વચ્છતા મિશન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે ત્યારે ભાબરની કેટલીક ગ્રામ પંચાયતોમાં સ્વચ્છતાના ધજિયા ઉડતા જોવા મળી રહ્યા છે ગ્રામ પંચાયતોમાં લાખો રૂપિયાના ખર્ચે સુવિધાઓ માટે સંડાસ બાથરૂમ બનાવવામાં આવે છે પરંતુ સ્વચ્છતા સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે માત્ર ગ્રાન્ટોનો લાભ લેવા માટે બનાવ્યા હોય તેવું લાગી રહ્યું છે પાણીના નળનું કનેક્શન માત્ર સોફાના ગાંઠિયા સમાન કરેલ હોય છે સંડાસ બનાવી હોય પરંતુ તેમાં પણ સુવિધાઓનો અભાવ છે સાફ સફાઈ થતી જ નથી તો પછી સફાઈની ગ્રાન્ટો સહકારી બાબુઓની મિલી ભગતથી કાગળ પર જ વપરાઈ જાય છે કે શું મીડિયાના જાગૃત પત્રકારો દ્વારા કેટલીક ગ્રામ પંચાયતોની મુલાકાત લેતા સંદાસ બાથરૂમના દ્રશ્યો તસવીરોમાં દેખાય તેવી હાલતમાં જોવા મળેલ છે સવાલ એ ઊભો થાય છે કે શું તલાટીશ્રી સરપંચશ્રી કે સભ્યશ્રીઓ સહિત તાલુકાના જવાબદાર અધિકારીઓ કોઈ દિવસ આવી ગ્રામ પંચાયતોની મુલાકાત નહીં લેતા હોય તલાટીશની ક્યાં બેસીને વહીવટી કામગીરી કરતા હશે ગાંધીજીના ગુજરાતમાં ગંદકીથી ખતપદથી ફાભર તાલુકાની કેટલીક ગ્રામ પંચાયતોની સફાઈ થશે ખરાબ હતા મસાઈ સાહેબ જોડે કયા સાહેબ જોડે તલાટી સાહેબ તો અત્યારે તમે આ ગ્રામ પંચાયતના મકાન આવેલા

ખડુસણ અહીંયા શા માટે આવેલા હતા જાસનવાર આ એ વીસીનો થોડો કામ હતો ને તલાટી બેન ને એક એફડી ડાળવું હતું આ પાણી લેવા માટે એટલે અહીં તને અત્યારે હું આવ્યો છું તલાટી બેન હાજર છે કે નહીં અત્યારે તલાટી બેન આવ્યા નથી એને ફોન કર્યો હતો કવરેજ સેટરની બહાર બોલે કેટલા સમયથી તમે અહીં આવી નહોતા મને દસ મિનિટથી દસ મિનિટથી હા જી ફોન લાગે છે કે નહીં લાગતું ના ફોન મેં કર્યો એટલે કવરેજ સેટરની બહાર બોલે એવું છે એમ